31 રૂપિયા 231 32 32 33 32 32 બનુભાઈ હાથા 33
હલો ભાઈ, 67 થેલી છે હરવો.
34 35 7 8 8 39 40 41 42 43 44 44 રૂપિયા 244 45 70 70 58 50 52 53 53 રૂપિયા 253 53 53 54 50 56 56 રૂપિયા 56 ને ત્રણ વાર પાંચ એક 56 રૂપિયા.
સારું છે ભાઈ.
તો મિત્રોના 256 રૂપિયા ભાવ છે. જો સુપર ક્વોલિટી.
44 22 23 24 26 27 28 30 30 રૂપિયા 230 31 31 32 33 32 7 8 8 39 39 રૂપિયા બરોબર 39 40 1 42 43 44 44 રૂપિયા 44 ને 45 70 70 47 ત્રણ વાર 8 47 51 51 રૂપિયા 51 51 રૂપિયા 251 51 રૂપિયા 51 51 રૂપિયા 51 51 રૂપિયા 251 51 રૂપિયા 51 ને
248.
52.
52 52 રૂપિયા 52 52 53 53 રૂપિયા 53 53 રૂપિયા 53 54 50 56 7 8 59 60 61 62 62 રૂપિયા 62 62 62 રૂપિયા 62 62 63 63 રૂપિયા 63 64 64 રૂપિયા 65 66 67 68 69 70 રૂપિયા 71 71 રૂપિયા 71 રાજુભાઈ 72 72 રૂપિયા 72 73 74 75 75 ત્રણ વાર જીતેન્દ્ર
ચોપન.
275.
75 રૂપિયા.
41, 41.
41 રૂપિયા 41 41 રૂપિયા 241. 41 રૂપિયા 41 50 રૂપિયા 50 50 રૂપિયા 51 51 રૂપિયા 51 51 રૂપિયા 52 50 56 57 58 59 60 105 4 5 8 700 રૂપિયા 266 66 રૂપિયા સબાઈ તો 66 66 રૂપિયા 66 ને 66 66 રૂપિયા 266 60 67 67 રૂપિયા 67 68 69 70 71 71 રૂપિયા 271 જબાઈ 271 71 ને 72 72 73 74 75 76 76 રૂપિયા 276 76 રાખી દો ભાઈ 76 76 રૂપિયા 76 76 ને ત્રણ વાર.
ઓલા પણ ઓલો મિત્રો, આ ડુંગળીનો 276 રૂપિયા ભાવ છે. કેવી મસ્ત ડુંગળી છે જો. હવે દરરોજના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજમાં હોય તો ફોલો કરજો. સુપર ક્વોલિટી જો, સુપર માલ છે, ગ્રેડિંગ કરેલો માલ છે, માલ કલર પત્તી સારા, સુપર ડુંગળી જો.
8 60 64 65 65 60 68 68 69 70 71 70 રૂપિયા 70 71 72 73 75 76 78 78 79 79 આપણા 79 રૂપિયા 79 79 79 રૂપિયા 79 79 ને 79 રૂપિયા 79. ઉપર છે ભાઈ બનુભાઈ એવું 79.
હાલો હાલો ભાઈ, સારું છે બનુ કાકા.
ત્રણ વાર જીતેન્દ્ર 79 રૂપિયા.
હાલો ભાઈ, 17.
279 રૂપિયા ભાવ છે આનો જો મિત્રો,
1 22 25 8 8 8 રૂપિયા 8 8
279 રૂપિયા.
89 90 91 52 95 94 7 8 9 201 2 2 રૂપિયા 202 2 રૂપિયા 2 260 60 રૂપિયા 60 60 રૂપિયા 61 61 12 4 5 8 66 રૂપિયા 266 67 68 68 69 70 71, 271, 72, 72, 272, 73, 73, 74, 75, 74 રૂપિયા, 74, 74, 74 રૂપિયા, 74. બોલો રાજુભાઈ, 74, 75, 75, 75, 76, 76 રૂપિયા, 76, 76 ને 78, 78, 78, 78. ત્રણ વાર રાજ.
277 રૂપિયા મિત્રો જો, 277 રૂપિયા.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 280, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80 ને
એ ભાઈ ઉભા રહો ભાઈ, સારું છે ભાઈ.
81, 82, 83, 84, 84 રૂપિયા, 84, 84, 85, 85, 86, 86, 87, 200, 200 રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, 201, બે, બે રૂપિયા, 202, બે ને ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, નવ, 10, 11, 11 રૂપિયા, 11 ને 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 13, 13, 14, 15, 16, 16 રૂપિયા, 16 ને ત્રણ વાર ગાડી 16 રૂપિયા.
એ ભાઈ બોલે રાખો ભાઈ.
216 રૂપિયા મિત્રો જોવો.
24 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 70, 61, 62, 63, 64, 50, 50, 52, 53, 54, 54 રૂપિયા, 54, 55 રૂપિયા, 50, 56, 7, 8, 59, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 61, 5, 4, 6, 5, 8, 6, 8, 9, 69, 70, 71, 71 રૂપિયા, 71, 72, 72, 72, 73, 74, 75, 75, 75, 75 ને ત્રણ વાર 20, 75 રૂપિયા.
એ ભાઈ પૈસા ઘણા ઓછા થાય છે.
275 રૂપિયા મિત્રો જો, સુપર માલ છે.
45, 45, 46, 47, 48 રૂપિયા, 248, 48 ને બોલો ભાઈ, 48, 49, 49 રૂપિયા, 249, 49, રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51, 52, 53, 54, 54 રૂપિયા, 54, 254 ને બોલો ભાઈ, તમે હા પાડો છો, ના પડી ગયો તમ તારે. ત્રણ વાર પીબી.
254.
61, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 62, 8, 5, 8, 6, 4, 6, 70, 71, 71 રૂપિયા, 201, 72, 73, 74, 75, 76, 78, 278 જબાઈ 79, 80, 81, 82, 83, 85, 75 રૂપિયા, 285, 85 રૂપિયા, 285, 285 ચાલી ભાઈ.
સારું છે, સારું ભાઈ સાહેબ, બઢિયા હે.
200,
બારિયાને 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 થઈ ગયેલા છે.
285 રૂપિયા ભાવ છે. જો કેવો માલ,
80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા જબાઈ તો 80 ને ત્રણ વાર ટીસા.
85. જો
આના 140 રૂપિયા, બારિયાના 40 રૂપિયા, 100 રૂપિયા, 100.
285 રૂપિયા સુપર માલ હો બા.
1, 2, 4, 6, 9, 11, રૂપિયા, 69, 70, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, નજીકભાઈ, 71 રૂપિયા, 71, 72, 72, 73, 74, 75, 75, 75, 75 ને 76, 76 રૂપિયા, 76, 78, 78 રૂપિયા, 278, 78, 78 રૂપિયા, 78 ને 79, 79, 80 રૂપિયા, 80, 80 ને ત્રણ વાર ત્યાં 80 રૂપિયા.
ઓહો, લાડવા છે હો પણ. 280. જો મિત્રોના 280 રૂપિયા ભાવ છે. જો સુપર સાઈઝ છે હો.
80 રૂપિયા
જો
201, 2, 3, 3 રૂપિયા, 204, 4 રૂપિયા, 204, 4 ને
સાઈઝની વાત કરીએ ને તો ભાઈ 35 એમએમથી લઈને બધી મોટી સાઈઝ છે. 35 એમએમથી લઈને 80-85 એમએમ લગીની સાઈઝ છે.
130, ત્રણ વાર ગાજી 130.
સુપર માલ 130 રૂપિયા. વાહ ભાઈ.
40 41 52 53 54 56 7 8 105 8 700 રૂપિયા 266 67 68 68 રૂપિયા 68 69 69 70 70 71 72 73 74 75 76 78 78 રૂપિયા 278.
ગાજી.
ગાજી 278 રૂપિયા 260.
278 રૂપિયા મિત્રો ભાવ છો છે. જોવો તમે જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે. જો બાફી હોય છે હો.
220 20 રૂપિયા 220 20 રૂપિયા બોલ ભાઈ 220 220 20 રૂપિયા બોલ ભાઈ 20 20 રૂપિયા સબાઈ 220 20 રૂપિયા બોલ ભાઈ 220 20 રૂપિયા.
બ્લેક કલરનો માલ છે જો દેશી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ. સારું છે, એક મિનિટ ઉભા રહો ને ભાઈ. સારું છે લા.
ત્રણ વાર ગાજી 220.
220 રૂપિયા. જો બ્લેક કલરનો માલ છે જો તમે.
240.
હાલી હાલી જાય ને.
211 રૂપિયા 11 11 રૂપિયા 11 11 રૂપિયા 211 11 રૂપિયા 11 211 11 12 12 રૂપિયા 12 13 15 17 18 20 22 23 24 26 27 28 30 31 31 રૂપિયા 231 31 રૂપિયા 31 32 32 રૂપિયા 232 32 33 34 32 38 38 39 40 40 મેં એવું 41 41 રૂપિયા 41 40 તો એના હતા 40 રૂપિયા 40 40 ના ત્રણ વાર પાયક 40 રૂપિયા.
માલ મોટો છે, સુપર સુપર છે ભાઈ. સારું છે ભાઈ, ઉભા રહો.
240.
240 રૂપિયા
12 રૂપિયા ક્યાં?
મિત્રોના 240 રૂપિયા ભાવ છે જો.
ભાઈ ભનુભાઈ 60 રૂપિયા માલ કે છે 260.
હાલો સુપર.
40 રૂપિયા 40 40 રૂપિયા 240 40 રૂપિયા 40 40 રૂપિયા 40
હાલો મોટો લોટ.
40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 240 40 રૂપિયા 40 40 રૂપિયા 40 41 41 રૂપિયા 41 41 રૂપિયા 241 41 રૂપિયા 41 છ બાય કોઈ 41 42 43 43 44 45 46 47 48 રૂપિયા 248 48 49 49 રૂપિયા 250 1 50 રૂપિયા 250 50 રૂપિયા 50 50 રૂપિયા 250 51 51 રૂપિયા 52 52 રૂપિયા 53 54 50 56 56 56 રૂપિયા 56 ને ત્રણ વાર ખાન 56 રૂપિયા.
256 રૂપિયા મિત્રો જો ભાવ છે. બમ્પર સાઈઝ છે હો.
તમે થોડો
મોટા મોટી 80 એમએમ પ્લસ સાઈઝ છે જો.
હા, તમે ખાલી કરો, મને વાંધો નહીં. તમ તારે 18 19 19 રૂપિયા હતા 19 20 બીજાના 21 21 22 23 24 25 26 27 28 29 30 31 230 30 રૂપિયા 31 31 રૂપિયા 31 32 33 34 32 38 38 38 રૂપિયા 238 ને 39 39 રૂપિયા 39.
240 40 40 40 40 40 40 ને ત્રણ વાર.
240 રૂપિયા. સાઈઝ તમને ખ્યાલ હોય ને તો કમેન્ટ કરજો. તો ફૂલ બમ્પર સાઈઝ છે, ઊંચામાં ઊંચી સાઈઝ.
240 40 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 205, 15, 20, 25, 26, 27, 27 228, 30, 32, 32, 37, 37 રૂપિયા, 237 37. અહીંયા ધ્યાન આપો મારી હમો. 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 244, 45, 46, 47, 48, 49, 50, 50, 49 હતા ભાઈ, 49 રૂપિયા, 200 ને 49, 49 ને જોઈ લો મનુભાઈ, કાંઈ ન કરે.
ઊભા રહેજો સાહેબ, ઊભા રહેજો.
49 રૂપિયા, 49, 49 રૂપિયા, 49 ને ત્રણ વાર મોહન 200 ને 50 હતા, 20 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 20 ભાઈ, 21, 22, 23, 24, 25, 25 રૂપિયા, 225, 25.
બહુ ઢીલી છે.
ઉભા રહેજો સાહેબ, ઉતાવળ નહીં કરતા સાહેબ.
26, 26, 27, 28, 29, 30, 31, 32, 31.
માલ છે માલ ચાંદી.
ત્રણ વાર સામે આના 31, 31 લો ભાઈ, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 2, 5, 10, 15, 17, 18, 19, 20, 19 રૂપિયા, 219 આપણા 19 રૂપિયા.
231 રૂપિયા મિત્રો જોવાનો ભાવ છે.
31, 32, 32, 34, 35, 35, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 239, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 247, 48, 49. રવિભાઈ ઉતાવળ રાખજો. 249, 49, 50, 51, 52, 53, 49, 56, 57, 60, 260, 60 રૂપિયા, 201, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 260 ને 61, 261 રૂપિયા, 62, 62 રૂપિયા, 262, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 67 ને ત્રણ વાર એમની 267 રૂપિયા.
સુપર માલ છે એલા. રાજુભાઈ, સારું છે. 267 એમબી લખજે ભાઈ, એમબી.
267 રૂપિયા મિત્રો જોવો.
98 ઠેલી, 98 ઠેલી હાલો ભાઈ.
220, 20 રૂપિયા, 220, 20, 80, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 19, 20, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 220, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 34, 35, 35 રૂપિયા, 235, 35 ને 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 240, 40 ને 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49 ને 50, 249 રૂપિયા.
પીબી. 249 પીબી લખજે ભાઈ.
249 રૂપિયા મિત્રો જોવાનો ભાવ છે.
બાના 100 રૂપિયા તમારે હાલશે. 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા કોઈ નહીં ભાઈ. હા.